ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. સિવિલમાં બીમાર પુત્ર સાથે રહેતી વર્ષાબેન રાઠોડ નામની મહિલા પર પંખો ધરાશાયી થયો હતો, જેથી વર્ષાબેનને માથાના ભાગે ઈજા પહોંચતા લોહીલુહાણ થઈ ગયા હતા. તાત્કાલિક હાજર તબીબી સ્ટાફે વર્ષાબેનના માથે પાટાપિંડી કરી હતી, ત્યારબાદ તેમને પણ દાખલ કરી દેવામાં આવ્યા હતા. વર્ષાબેને કહ્યું કે હું ચલથાણ રહું છું, મારા દીકરાને 3 મહિનાથી સારવારમાં સાથે રહું છું. બપોરના સમયે જમીને બાજુના ખાટલા પર આરામ કરતી હતી. આ દરમિયાન મારા માથે પંખો પડ્યો હતો, જેથી લોહી નીકળવા લાગ્યું હતું. જો કે મને તાત્કાલિક સારવાર મળી ગઈ હતી. સમગ્ર ઘટનાને લઈને સિવિલ તંત્રએ હોસ્પિટલના તમામ પંખા ચેક કરવા આદેશ આપ્યો છે.
મારું નામ વર્ષાબેન રમેશભાઈ રાઠોડ છે ને હું ચલથાણમાં રહું છું, નવા હળપતિવાસમાં. હું મારા છોકરાને સિવિલમાં દાખલ કરેલો છે. 3 મહિનાથી અહીંયા જ છું હોસ્પિટલમાં. મારા છોકરા સાથે ઓક્સિજન લાગી ગયું છે. તો હું બપોરે ખાઈને બાજુનો ખાટલો ખાલી હતો, એના પર જરાક આરામ કરવા બેઠી હતી. તો મને ઊંઘ આવી ગઈ, સૂઈ ગઈ. તો ત્રણેક વાગ્યાનો સમય થયો એટલે મારા માથા પર પંખો પડ્યો ને મને ઘણી ઈજા થઈ, મને વાગ્યું, મને લોહી નીકળી ગયું.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.